Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડુ ઠંડુ mango custard, જે તમે જોઈ જ શકો છો અહીંયા એકદમ ક્રીમી બન્યું છે અને ખાવામાં તો એટલું રીચ અને ટેસ્ટી છે કે આ કસ્ટર્ડ જો તમે ખાશો તો ખાતા જ રહી જશો, ક્યારેય ના ભૂલાવી શકે એવો લાજવાબ એનો સ્વાદ છે. અને મારું તો આ mango custard ખૂબ જ ફેવરેટ છે. ફક્ત 10 જ મિનિટમાં એકદમ સરળતાથી આ કસ્ટર્ડ રેડી થઈ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે 2 ટેબલ સ્પૂન ઠંડુ દૂધ લેવાનું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો મેંગો ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કરીશું. mango custard છે એટલે અહીંયા મેં મેંગો ફ્લેવરનો જ કસ્ટર્ડ પાવડર લીધો છે. જો તમારી પાસે આ ના હોય તો તમે વેનીલા ફ્લેવરનો પણ કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. તો હવે ચમચીથી બરાબર આપણે આને મિક્સ કરી લઈએ, જેથી એકદમ સ્મૂધ એની પેસ્ટ રેડી થઈ જાય અને બિલકુલ પણ એમાં ગાંઠ ના રહે. તો આ આપણી કસ્ટર્ડની સ્લરી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા મૂકવાની છે. એની અંદર 2 કપ જેટલું એટલે કે 400 ml જેટલું આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું, અહીંયા ભેંસનું દૂધ લીધું છે મેં. તો હવે આ દૂધની અંદર આપણે એક ઉભરો આવવા દઈએ મીડિયમ ફ્લેમ પર. તો અહીંયા તમે જોઈ શકો છો 2 જ મિનિટમાં આપણા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે એની અંદર ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા હું આટલી ક્વોન્ટિટીમાં 1/4 કપ ખાંડ એડ કરું છું. ખાંડની ક્વોન્ટિટી તમે વધારે ઓછી તમારા અકોર્ડિંગ કરી શકો છો. જે કસ્ટર્ડવાળી આપણે પેસ્ટ બનાવી હતી એ પણ આપણે એમાં એડ કરી દેવાની છે અને સરસ આપણે મિક્સ કરીને આ મિશ્રણ જ્યાં સુધી ગાઢું ના થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. અને વચ્ચે વચ્ચે ખાસ એને હલાવવાનું નથી ભૂલવાનું, નહીં તો આ મિશ્રણ ઉપર મલાઈ જામવા લાગશે. 4થી 5 જ મિનિટમાં તમે જોશો તો આપણું જે કસ્ટર્ડવાળું મિશ્રણ છે એ સરસ ગાઢું થઈ ગયું છે. આની અંદર આપણે આગળ મેંગો પ્યુરી પણ એડ કરવાની છે, તો એનાથી આ મિશ્રણ જે છે આગળ જઈને પતલું થશે, એટલે પહેલાંથી જ આપણે વધારે પડતું જ એને ગાઢું કરી દેવાનું છે. તો હવે આ મિશ્રણ આપણું રેડી છે. પંખા નીચે એને ઠંડુ કરીશું. તો રૂમ ટેમ્પરેચર પર આપણું જે આ મિશ્રણ છે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હજી જો તમે આને ગાઢું કરવા માંગો તો પણ કરી શકો છો. તો હવે આપણે એમાં 1/4 કપ જેટલી મેંગો પ્યુરી એડ કરવાની છે. એક નાની સાઇઝની પાકી કેસર કેરી લઈને મિક્સરમાં પીસીને એની મેં પ્યુરી બનાવીને એડ કરી છે. સરસ એને આપણે મિક્સ કરી લઈએ. આ જે mango custard છે એ કલર એનો થોડોક લાઇટ આવશે, તો જો તમારે આની અંદર ફૂડ કલર એડ કરવો હોય તો પણ એડ કરી શકો છો, નહીં તો પછી આ જ રીતે રાખી શકો છો. તો હું અહીંયા આમાં એક ચપટી જેટલો orange red food colour add કરું છું, જેથી આનો કલર બિલકુલ જેવું લગ્ન પ્રસંગમાં આપણે mango custard સર્વ થાય છે બિલકુલ એવો જ આવે. તો આપણું આ mango custard અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે એને ફ્રીજમાં રાખીને 2-3 કલાક માટે ઠંડુ કરીશું. તો એના માટે આપણે એક બાઉલની અંદર આ બધું જ મિશ્રણ કાઢી લેવાનું છે, જેથી એકદમ સરસ ઠંડુ થઈ જાય. આ બાઉલને હવે ફ્રીજમાં 2 કલાક માટે આપણે મૂકી દઈશું.
2 કલાક ફ્રીજમાં ઠંડુ કર્યા પછી તમે જોઈ શકો છો આપણું જે custard છે એ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને થોડી કન્સિસ્ટન્સી પણ એની ઠંડુ કર્યા પછી ગાઢી થાય છે. તો આપણે એક બાઉલમાં એને સર્વ કરી લઈએ. જો તમે પહેલાં ક્યારે આ mango custard ના ખાધું હોય તો રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે ઉપરથી એને થોડા ચોપ મેંગો પીસીસ અને દાડમના દાણાથી ગાર્નિશ કરી લઈએ. તમે એને ડ્રાયફ્રૂટ્સથી પણ ગાર્નિશ કરી શકો છો અને ખાસ કરીને બાળકોને તો આ mango custard ખૂબ જ પસંદ આવે છે. તમે આને 2 દિવસ સુધી ફ્રીજમાં રાખીને વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો 2 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો, એ બિલકુલ ખરાબ નથી થતું. તો જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.